અંબાજી મંદિર પરિસરમાં ચાલતા થ્રીડી થિયેટરને સીલ મારી દેવામાં આવી છે આ થ્રીડી થિયેટરમાં સમગ્ર પરિસરમાં એકાવન શક્તિપીઠની એકાવન મૂર્તિઓ અને મહીસાસુર મદદની મોટી મૂર્તિઓ બનાવેલી છે તે પણ સમગ્ર ફાઇબરમાંથી બનાવવામાં આવેલી છે આ થ્રીડી થિયેટરમાં બે થિયેટર છે જેમાં એકસો સાહીઠની કેપેસિટી ધરાવતા બે થિયેટર હતા જેમાં ગ્લાસ વોક પણ હતું પણ મોટી સંખ્યામાં યાત્રિકો કાતના પુલ ઉપર ચાલવાનું મજા લેતા હોય છે હાલ તબક્કે રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી આગની ઘટનાને લઈને અધિકારીઓ દ્વારા આ થ્રીડી થિયેટર તપાસ કરતાં ફાયર સેફ્ટીની વ્યવસ્થા ન હતી તેમજ ફાયર સેફ્ટીની એનઓસી ન મળતા તાત્કાલિક અસરથી થ્રીડી થિયેટરને ગ્લાસ વોકને સીલ મારી દેવામાં આવી છે અધિકારીના જણાવ્યા પ્રમાણે થ્રીડી થિયેટરમાં આખો વિસ્તાર ફાઇબરથી બનેલો હોવાથી તેમાં જો આગ જેવી ઘટના બને તો મોટી હોનારત સર્જાઈ શકે છે તેવી પરિસ્થિતિને ધ્યાનમાં લેતા તાત્કાલિક અસરથી યાત્રિક આ થ્રીડી થિયેટરમાં જઈ શકે નહીં અને કોઈ હોનારત ન સર્જાય તેને લઈને સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી અને ફાયર સેફ્ટીની સુવિધા અને એનઓસી ઉપલબ્ધ કરાવ્યા બાદ આ સીલ ખોલવાની પ્રક્રિયા હાથ ધરાશે અંબાજી મંદિરના પરિસરમાં એટલે પિત્રા ગેટથી નીચેના ભાગમાં એક દેવેશ ગ્રુપ ઓફ જામનગર ને દ્વારા ચાલતું પીપીપી ધોરણે ચાલતું એક થ્રીડી મૂવી થિયેટર જે કાર્યરત કાર્યરત છેલ્લા દસેક વર્ષથી હતું એમાં તાજેતરમાં જે ઘટના બની રાજકોટમાં એના બાદમાં આપણે એની ફાયર એની જે ફાયર ટીમ છે એ અને મામલતદારની ટીમ દ્વારા એની તપાસ કરવામાં આવી આવેલી હતી અને એનો જે રિપોર્ટ આવ્યો તો એ રિપોર્ટમાં એવું આવેલું કે એમાં જ્વલનશીલ પદાર્થો છે આખું ફાઇબરનું અંદર ફાઇબરનું મટિરિયલ વપરાયેલું છે અને ત્યાં કોઈ ફાયરના એક્સ્ટિંગ્યુશન કે અગ્નિશામક સાધનો નથી ત્યારબાદ એને અમે એ રિપોર્ટ આધારે ફાયરના ફાયર ઓફિસરના રિપોર્ટ આધારે મામલાસના રિપોર્ટ આધારે અને ગુજરાત આપણે જે જી યુજીસીએલ છે એને પણ એના ફાયર એને વીજળીના લોડની ચકાસણી કરી તો એમાં પણ એવું આવ્યું કે એનો લોડ લોડ જ લોડ વધારો ખૂબ જ પ્રમાણમાં એ કનેક્શનના કરતાં લોડ વધારે વપરાય છે તો એના કારણે પણ અકસ્માત થવાની શક્યતા છે અમે એમને અહીંથી નોટિસ આપી વટ જવાબ એમને આપ્યો કે અમારી પાસે આટલા આટલા સાધનો છે તો ફરી ચકાસણી કરાવી એમની હાજરીમાં એના મેનેજરની હાજરીમાં અને મેનેજરનો જ રૂબરૂ જવાબ લીધો એ એમને જણાવ્યા મુજબના એક પણ ફાયર કંટ્રોલ અર્લી વોર્નિંગ સિસ્ટમ કશું કે કોઈ હેડન્ટ સિસ્ટમ સ્પ્રિન્કલર સિસ્ટમ કશું હતું નહીં કોઈ ફાયર એક્શન પણ એમની પાસે નહોતા એટલે ફરી આવી કોઈ ઘટના ન બને અને કોઈ જાલમાલને માલને હાનિ ન થાય એ હેતુથી પછી આપણે એને હુકમ કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરી અને એને બંધ બંધ કરાવેલ છે તાત્કાલિક ધોરણે અને એમને બંધ અને જ્યાં સુધી એ ફાયર સેફ્ટીના સાધનો ઊભા ન કરી શકે ત્યાં સુધી આપણે એમને ચાલુ કરવા દઈશું નહીં અને આ અંગે અમે આગળ જે સરકારશ્રીમાં જે રિપોર્ટો કરવાના છે એ પણ અમે કરી દીધા છે